બેટા
હા બાપા.
હવે સોના મોના બધા કોમા વળી તો હું કીધું?
હા
આવો બધા વિવાહ વિવાહ લોકોએ વિવાહ લીધા હતા, કોઈ વિવાહ લીધા હતા. મારી માની છોકરા પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રીમાં એટલી ગરમી પડે છે, લોકો એવા મોહંતના ટુકડા ઉઠાયા છે કા
તો એ બાપા હા, આટલો બધો તાપ પડે તો મોટા તો કોઈ ના સોરે બાપા, મફત નો કોણ સોરે?
ખાય પણ ઓછું ખાય, શું ના પાડ્યું. અને ઊણ તો બહુ ભારે વરસાદ છે, નદીઓનો નીર આપીને ઝરમર ઝરમર વરસાદ જોરદાર પડવાનો છે.
વાત સાચી બાપા હો. તાપ ચેવો પડે બાપા, ભાઈ વરસાદ પડે જ ને જબરજસ્ત.
અલ્યા ગરમી એટલી પિસ્તાલીસ ડિગ્રી એટલે સમજી લેવાનું કે વરસાદ ઊનના વરમાં બહુ ભારે, ચોમાસું બહુ ભારે છે. અને સુખ શાંતિ હવે કોમ વળી દો, વિવાહ બધા પટી ગયા છે, લોકોએ વિવાહ કરી દીધા છે, એટલે આપણે સુખ શાંતિ કોમ વળી જવાનું.
હા બાપા, વળી જાય.
હા,
આમાં ઝા બાર વાઢી નાખશે બાપા તાર.
પછી કપાસ વપાસ આમાં કપાસ સોંપી કાઢી ગારવણ બારવણ કરી ઓળ ખેંચી લેવા છે.
હો હો બાપા.
હા, તું તારા વાટે જ જા.
ઓ વાઘભાઈ,
અટ મેઠા ભાઈ આવો મજામાં?
મજામાં પણ હું નહીં રહું હવે, મોડું પડે, મોડું થયું છે.
ચમ?
તાણ અમારા પેલા કડવાભાઈના છોકરાને મુહૂર્ત જોવરાવું નહીં, તે વળી પાછા વાટ જોઈ રહ્યા છે મારે કે મેઠા છેટલા આવ્યો છેટલા આવ્યો. તે ઘેર થોડું કામ હતું, પેલા પુલા મોડતો તો હવે હેડ્યો છું.
હા હા બરધ્યા, હવે તો લ્યા વિલું મેલો, હવે તો વિલું મેલો, કોનમાં હજી ઢોલ વાગે છે.
એટલે બળદ્યો નહીં મોણ જ છું લ્યા, હું બળદ્યો બળદ્યો કરીશ યાર અત્યારના પોરમાં.
ખાલી કીએ છે લે, હવે તો લગન મેલો, ચોમાહું છે, ભારે વરસાદ આવવા તૈયારી થઈ અને ઊનું ચોમાહું તો ભયાનક છે.
પણ પેલા વેવાઈ હવા હળ્યા છે કે વિવાહ કરવા છે.
એ કડવામાં બુદ્ધું નહીં, તાળામાં બુદ્ધું નહીં. મુહૂર્ત જોવરાવા જી મુહૂર્ત જોવરાવા હતા, વિવાહ બધા પટી ગયા, હવે શું મુહૂર્ત કાઢશે?
ભાઈ વિવાહ કરવા છે ગમે તે થાય, મોહનથાળ કળી થાય કે ના થાય. મને ભાઈ કડવો કહે છે કે ભાઈ આપણા હું ઢોલ વગાડવો છે, છોકરાને વગાડવો છે.
તો ભાઈ બીજું તમે એવું કે વગાડો તાણ.
તાણે લે હળો, અને જાણે મુહૂર્ત આવે છે પછી ફોન કર્યો હો.
હા, જી વિલું મેલતા નહીં, વિવાહ પટી ગયા તો હજી અડધું ચોમાહું બે હવા આવ્યું છે, તો હજી કેવી મુહૂર્ત જોવડાવવું છે હજી. બોલો હોવાને. અરે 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 છોકરા પેલા હેઠા પર જતા હું
ઓટો જ મારશો ભાઈ.
દોડીને જાઉં તાને.
અરે છોકરા, આ પહેરણ તો આમ કમ્પ્લીટ છે કા?
હવ હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ મારી માની છોકરા અમારા ડોશી કીધું તો કે કાલે જવાન છે મુહૂર્ત જોરા, છોકરાનું મુહૂર્ત જોરા જવાન છે, હવે વેવાઈ ના આવી જવાન છે હોમાં, તો આમ થોડો ઘણો આમ રહેવું પડે, પણ ના. અને આ મેઠ્યો શિખર છેટલા રહ્યો, આ હંમેશા આખો દાડો લેટ જ થાય છે. કોઈ પણ કામ હોય આખો દાડો લેટ.
અને તમે ચિયા વેલા હો? આ તમે લેટ જ છો કે ના ના ઉનાળો આખો જતો રહ્યો ને આ ચોમાસામાં હવે લગન લેવાના, લગન લેવાના, મુહૂર્ત જોવા જવાનું. મેઠાભાઈ કોઈ કહેવાના આવતો હોય તમારા ઠેકાણા કોઈ વસ્તુમાં
માથા રૂપિયા ઘરમાં હતા રૂપિયા.
રૂપિયાની જો વાત પછી આપણે હોમાં વેવાઈને વાત કરવી પડે. આ આખા ઉનાળા ઉનાળામાં લઈ લીધા હોત તો લગન. આ હોમાં આ હમણાં આવશી, હા ઓમ લગન થતા હશે ને તપ તપ હવનમાં પડશી વરસાદ.
વાત કરું છું તે
ના ના, એટલી કર તો પૈણી જાય.
હું પૈણી જાય એનું કોઈ નક્કી ના હોય વરસાદનું.
અલી એમાં વે વય હુકામ તું કા હુકામ કર, જે થતું હોય થવા દે, કા શાંતિ મુહૂર્ત જોરા જીશ.
પણ હું કહું હજુ હવે હું કરવા લેટ કરો નેકડો કે, પણ હું એમ કહું મેઠાભાઈ ની જો વાત આ.
અલ્યા મેઠિયો શિખર છો જો પણ એ રોય અમૂર્દો એક તો આવતો નહીં ટાઈમ સર. હું એને કીધું કે હાથ વાગ્યા જો હું ચાલ્યા
એક કામ કરો, રવા દો, આ વિવાહ વિવાહ બંધ રાખો.
આ બંધ થઈ કે
હવે પોર લગન કરવાનો તને આ સોમાં આમ થોડો લગન કરવાનો હોય.
લાવો હળો લ્યા, હળો કળવા ભાઈ હળો.
તને ભોન જેવું છે, ભોન જેવું છે. આખો દાડો બસ એમને બસ બે હોલ બે હોલ લઈ લઈને નીકળી પર દૂધની બરણી લઈ, આ દૂધની બરણી લઈને નીકળ્યા.
અલ્યા પૂળા થોડા મોડવાના હતા.
અલ્યા બૈરો આલ્યા આવી મો તો ઈ તારે શું બધું નાટક કરવાનો?
પણ હવે ડોહા પંચાયત કરે કે નેકડો કે કેટલું લેટ કર્યો.
એના ખાલી બેહોના પોયલા સોણનું બોન બધું ભરતું હોય તો ચાલુ કરી લે.
અલ્યા બધું પણ પેલા પૂળા મોડવાના હતા ને એટલે વાળો.
શું કહેતો હતો તું?
હોભળો બા,
દોડું દાટવું આવ્યું ને હજી તો પાછો કે પોર રાખજે, બંધ થઈ જા.
હોભળો
શું છે?
હવે સોમાં હું આવે, સોમાં આમ ના વિવાહ હોય તાણ
અરે સોમાં વરસાદ આવતા આવતો પેણી જા, તારો પા તારો ભાઈ નહીં પહેણાવ પછી.
હોભળો કી રકઝક કરવા.
લે હેડો.
હોભળો પા, વેવાઈને કહેજો તારીખ વહેલી લે, પાછી ના નાખે તારીખ બાપા.
મારા તો કાલ બપોરે લેવી, મારા કાલ બપોરે લેવી, એ મારા કાઢવાની છે તારીખો, મારા કાઢવાની છે.
આ દહ દાડામ દહ દાડામ લઈ લે વચો વચ લઈ લો કી
આ સોમાં આમ પહેણવું જ નહીં, એમ બંધ થારી વાત છે મુહૂર્ત.
તું પડ્યો રે કે મુઆ
એ
ઓનો કોક કે લે મેઠિયાવાને કોક કે
ઓમ હેડજો તમે, મુહૂર્ત
જાઓ કા.
ના ના મુહૂર્ત કઢાવવાનું તો છોકરા તમે છો ત્રણ જણા થઈ ગયા, હું છો બે
મોકા ઝઘડા કરો છો, હેડજો હળો લેડો લેડો. અલ્યા કડવા મય છે આવા તારો
મને એક એકલા એકલા બે. અરે મુહૂર્તમાં મુહૂર્તમાં
હવે શાંતિ રાખીને જાઓ કા.
તો સોની મોની પછી પેલા હરખા નાટક કર્યા વગર જાય, લુગડા બુગડા શીવડાવ તો શીવડાઈ જાય. હેણી નાટક કર્યા વગર
આ સોમાં આમ જાગ્યા છે.
હવે બંધ થાક
ઓમાં આમાં તું મન કોને કે કોને કે
અલે એ
પણ
અને કેવાને સોમાં આમ જાગ્યા હતા તારા બાપના કોણ પૈસા હતા?
લેટ પણ વધારે લેટ કરવા હું એમ કહું.
અલે લેટનું શું વાત કરું છું અત્યારે? આ આમ જે થઈ ગયું
આખે આખા લેટ છે ને હજુ તો
અલે એ કડવા,
પેલો વેવાઈ જાગ્યો છે તો હું કા પાછો ઊંઘાડે છે?
જજો તમે હોય.
એ વેવાઈ કીધું છે તેમાં પતાઈ જવા કે આ વાનો વાનો મારા માથાથી બહાર જાય વાનો તાણે હું બસ બસ નાટક જ ચાલુ કરીને આવ્યું. તારા ટાવરિયા તારો એક વખત ખાલી આ સોલ્લો તારો આ અમર સોલ્લો થઈ જાય ને એટલે મારા માથાથી બહાર જાય.
પણ આ તો વર એટલે
આ બાર તો વરહાત ને બાર ચડાયો.
કોઈ કંકોળા આવતો નહીં. વરસાદ આવે છે, વરસાદ આવે છે,
ના ના, વરહાદ ને બાર ચડાયો.
અલે એ જવું છે બધું કરવું છે મુહૂર્ત જોરા આવો કરો છો યાર મુહૂર્તમાં.
કશું આવતું નહીં. તમે આગળ હેડો, વરસાદ બરસાદ કોઈ આવતું નહીં. અને મને કે સમજાય એ
હેડજો જાજે તું
સમજાય તમે તો તમે સમજો તી સમજે.
લુગડો બુગડો ના તો કે શિવરાય બે દાડા પછી હું તો નજીકનું લેવાનું છું. કાલ કાલ બપોરો ના તો કાલ બપોરે પહેરી નાખો છે.
આ નહીં યાર, અલ્યા મને બે હાથી તું બે હજી હેડજે ભાઈ.
જતો ઓકે જો ના હોય તો પેલા મંડપ વાળાને કે હે કે આજ બધી કાઢ હેડ.
હું
તારીખ નું તો કરો. મંડપ ના મંડપ
અલી બંધાઈ જા, નજીકનું લાવ છો શેમ આમ કરે છે?
મંડપ વાળો ના આવા પટી ગયું સોમાં હામો.
અલ્યા તોય વરસાદ
અલે એ બંધ કી તું બંધ કે
વરસાદ આવતો નહીં તારા શાનો વરસાદ? તું તો હું કોઈ પેલો એ છે જાદુગર છે?
તમે નેકળ.
ના ના જાદુગર છે તો વરસાદ આવી જાય છે.
તમે ભગવાન છો, તમે કહેશો એટલે નહીં આવે.
તાના હાનો વરસાદ આવે છે? આટલો બધો તડકો પડે છે, વરસાદ આવે છે, વરસાદ આવે છે. સોણ મોનું પહેણાવ છું, પહેણા નાખ.
બંધ કર કે તું
લોકોના છોકરાને જો, આ બીજા છોકરાને જોજે.
માર તો મુહૂર્તમાં ભાભી હું તો ઘેર જઉં છું.
આ જતા રહેશી.
હું યાર ભલા આદમી તાણ હું હોય રક્ષક કરો છો યાર, એ હટતા નહીં
બે આખા ફોડાળ તું એ. ના ના લોકોના છોકરાને જો, લોકોના છોકરાને જો મેલામાં
પણ જશો હવે લપ કર્યા વગર.
હું પહેણાવ છું, પહેરતા નહીં પાછા નાટક કર.
બૈરાની જેમ લપ કરતા આવડે ખાલી.
ભાઈ વરસાદ આવે છે, ના આવે છે, કશું કોઈ આવતું નહીં.
તો કે તમે
સોના મને બધું નાટક ચાલુ કરો. એ તો કંકા ના હારો. હા હા પહાણ રણ કરાવું છે, શું કરવાના મારે?
ઘર કંકા વાળું છે લ્યા, જવા દે ને હેડ ને જે છે બરોબર છે.
અરે આ છોકરા આ મોળિયા જેવું
હમ અને આ મારા બાપામાં કોઈ ઠેકાણો નહીં, આ મારા બાપામાં કોઈ ઠેકાણો નહીં.
ભૂરા બેટા, માની છો ચોમાહું બેઠા બેઠા છેલ્લો મોહન થાર છે. <laughs> આ કરવાના, હા આ કરવાના છોકરાનું મુહૂર્ત જોવડાવવા તો એસી મેઠિયો કે છે. ખબર્યું?
બાપા વરસાદે પડશે.
વરસાદ તો ભારે સોમાહું છે બેટા, ભારે સોમાહું. સોમાહમ તો એવો વરસાદ પડવાનો છે ને એટલે સોત્રો વેરી નાખશે.
ઓહો, એવું પડશે બાપા.
હા, અને પછી એક વાઢીને પછી આ થોડું વાઢી નાખજે.
પણ બાપા હું એકલો ચલો વાટ વાટ કરું, દારિયો મેલાવો કે આમ
એ તો પછી મેલાઈ દાડ્યો. અત્યારે તું વાઢવાનું કર, રાગ રાગ હેડ. બસ બસ.
તમે આમ છો આમ છો.
ભૂરા, ઓ તારી મારી માની છોકરાને આ ટી આ ટીંટોડી વખતી તીતી તો ટેબા પર ઈંડા મેલ્યો છે લ્યા.
હા ઓ બાપા, ઓહો
હા ખરેખર વખતી તીતી હાલ તો શિખર શક આગી પાછી થઈ છે માની છોકરાને ટેબા પર ઈંડો મેલ્યો છે એટલે સમજી જવાનું કે ભયંકર સોમાહું છે.
ઓહો, વાત સાચી બાપા, ભયંકર
હમ દેશી ભાષામાં, આપણી ભાષામાં વખતી તીતી નો આમ ટીંટોડી કહેવાય.
ખારો ના નેરિયો ભરાઈ જાય ખરો.
નાળિયો નહીં, નદીમાં પુલ આવી જશે એટલો વરસાદ પડશે. જેમ કે વખતી તીતી ટીંટોડી ભાગ્ય ટેબા પર ઈંડો મેકન સમજી લેવાનું કે વરસાદ ભયાનક આવે તો જ.
સાચી વાત છે બાપા તમારી હો, વાત તો સાચી છે.
એમાં પાછું પેલા કડવાના છોકરાનું મુહૂર્ત જોવરાવા જ્યાં છે લ્યા. મંડપ ને બંડપ ને ખર્ચો બરસો માથા પરવાનો છે.
મંડપે ઉડીને પેલા ચરાડુમ પર છે જઈને ડાયરેક્ટ.
સો ટકા સો ટકા મારા કડવાના ઘેર જવું પડશે, કડવાને કહી દેવું પડશે એટલે ચેતતા સદા સુખી.
શું કેવું?
હજી ચેતી જો, લગન પોન લેજો અને ઊન લે તો બધું ભેરી દો.
વાત સાચી બાપા, તમે કિયાના ખર્ચો માથે જ થઈ હોય.
હો તું વાટવાનું કર, હું કડવાના ઘેર તો હેડ. અરે અરે ટીંટોડી એ માની છોકરા ટેબા પર ઈંડો મેલ્યો છે એટલે સમજી જવાનું કે ભાઈ વરસાદનો માહોલ બધો અલગ રહેશે, કળા પર છે ને પથરા પર છે ને. અલ્યા કડવા ભાઈ, એ કડવા ભાઈ,
હા આવો વાઘુભાઈ.
આવો ભાભી, મજામાં?
હા મજા બે.
અચ્છા, કરવો પૈસો યા.
ઈ તો જ્યાં અમારા ટીના હારી મુહૂર્ત કઢાવા.
હા, લે મુહૂર્ત મુહૂર્ત પડી મેલો, તમને ખબર નહીં હજી આ ચોમાસું બહુ ભારે છે.
હોવા પણ હું થયું તો કોઈ પડી મેલો માંડવારી રાગ આવ્યો છો પડી મેલો.
હા વાઘુભા, હવે
આવો મજા બેટા. પેલી ટીંટોડી વખતી તીતી એડો મેલો છે, ટેબા ઉપર એડો મેલો છે, વરસાદ છે ને ભયાનક આવવાનો છે અને મંડપ મંડપ ઉડીને છોય છે, ગાડું ફસાઈ રહ્યો નાળિયામાં.
સાચું કહો વાઘુભાઈ?
માની છો કન સાચું?
સાચું અમારા બાપાને હું કહેતો તો કે નહીં કરો સોમા, આમાં લગ્ન નહીં કરવો તો માનતા જ નહીં હમુદા.
અને ટીના સાચી વાત,
હા,
તાણ
આ ટીટોડી આવી રીતના મૂકે કે એડો એટલે વરસાદ આવે એટલે પોણી પોણી ભરાઈ જાય, ઊંચે મેડીએ મૂકે ને એટલે તો આવું ટેકરીએ મૂકે એટલે
એવું એવું એમાં
તાર માને પૂછ.
આ હકીકત હકીકત આ તો બધું પેલાના ગયડા કઈ ગયા હતા બધું કેવું કે અત્યારે અમને ખબર હા આવું
આવું બસ. હા, બધી ખબર છે. અને વરસાદ ભયાનક આવે, ટીંટોડી ટેબા પર ઈંડો મેલે ને એટલે ચોમાવું ભરપૂર મોટું ચોમાવું કહેવાય.
હા
કહેતી હતી તારા બાપાને કે વેવાઈને કઈ આ ઉનાળામાં લેવડાઈ દો, તારો બાપો ઓછો નહીં કઈ.
તાર ફોન કરી કયો કઈ દેજે કે એવું હેડો, હું તમે કહેવા આવ્યો તો કે મંડપ ને મંડપ સીધો જહ જંગલોમાં. માની છો કે ખોટું બોલતો કયો?
એ પાછા બોલાવીએ
ના
એ બધા તમે જોડો ભાઈ, જો નુકસાન છે ભયાનક તમારે આવશે.
પણ બતાવો તો ખરા છો કે બહુ મેલ્યો છે એમ નામ તય જૂઠું બોલતા હોય તો
એ મારા હેતર મારા હેતરના ખૂણે જોઈ આવો.
પણ બતાવો તો ખરા છો. હા લેજે ટીના
લ્યો હેડો, લ્યો હેડો, બતાવો.
જો હાસુ છે ખોટું
જોઈએ પોણિયાલ.
ખોટું બોલતો થોડું પાણી પી દે બેટા, પાણી પી દે. હે પાણી પાણી પીને બતાવો ને તો હરખું લાગે, તરકા ઉભા રહી કે
અને આ તો બધી વાત સાચી હોય પેલા જમાનાનું બધા ગયડા કહેતા હતા આ બધું
તાર ઘેરથી તણી શોય જાય. માની છો કે ને બધું એવું હોય.
તો તો નહીં પેણું મારે, પણ ખોટો ખર્ચો માથા ના પડે બધો.
હમ હમ
પડત કા. અને વરસાદ તો હું નક્કી વાવાઝોડા ફુફાડા ને બુફાડા મારતું આવા જોડે ને જોડે.
આ મારા બાપુ નહીં માનતા બોલો.
હેડો બતાવો હેડો.
લે હેડ હેડ હવે તું ચો પાણી પીવા બેઠો, હેડ ફટફટ.
પાણી તો પીવો જ થોડું.
તે બસ હવે તમારે નીકળી ગયું છે મુહૂર્ત તો હબળો. એ પછી તારીખનું તો બસ લોબણ પડી જાય હોબળી વે ભાઈ.
નજીકનું જ લઈ રહ્યો.
એના કરતા પંદર તારીખ ને પછી તારીખ નીકળ્યું, આપણે પચીસ નહીં રાખવું, તમે પંદર તારીખનું રાખો.
હા તે પંદર તારીખ રાખે.
આવો પાલી જ જો, પહેણા જ જાવ છો ને, ખોટો નાટક કરવો જ નહીં.
અલ્યા પણ વરસાદ પાછો આવશે તો શું થાય?
તું બંધ થા, કાનો વરસાદ આવે છે? વરસાદ આવે આખો દાડો ઘેરથી અડે તારનો વરસાદ વરસાદ વરસાદ, લોહી પીજો વરસાદ. આ વરમાં વરસાદ આવવાનો જ નહીં, બંધ થઈ જા. ખબર કોઈ પડે નહીં તો લીધું પંદર તારીખનું ફાઇનલ કર્યું છે.
એટલે પણ વિચારી લો એટલે ઝડપી પતે, પછી થોડું બાર તારીખ થાય કરો.
અલ્યા હાલ તો પેલા મહારાજ કાઢીને જ્યાં છે, બે તારીખો આલી, બે છોકરાની કુંડલીઓ જોઈને કમ્પ્લીટ કરીને મેલ્યું છે ને હવે બાર તારીખનું દસ તારીખનું કર્યું છે.
એટલે વરસાદ બધો આપણે
તો થઈ કશું નહીં આવતું,
અને આયો તો આયો વળી.
કોઈ ના આવે ભાઈ. તમે હું આવ્યો કશું ના આવે. હબળો આપણે પંદર તારીખનું ફાઇનલ કરો અને બસ.
હા તેડો એરિયા ફાઇનલ.
હવે તમે કમ્પ્લીટ છો,
બસ અમે તો તૈયારીઓ ઉપર જ છીએ.
રેડી છો ને?
રેડી રેડી, બધું કમ્પ્લીટ,
પૈસે ટકે બધું કમ્પ્લીટ? હા તો હું એ કમ્પ્લીટ જ છું. પંદર તારીખનું રાખો.
કશો વાંધો નહીં.
હા, અને હું કહેતો હતો, ઓ ઢોમણો પાસે તમે મને કહેજો ખાલી.
ચોક્કસ. બોલો.
હા તે ઓઢણો લેતા આવજો કતે.
પણ દેશમાં તો પછી ક્યાં પછી એકાદું ખૂટ્યું તો પછી મારે શું જવું તાત્કાલિક શું લેવું? એટલે આમ તમે અંદાજ મને કહી દો ખાલી કે આટલો જોશી એટલે પોસ વધારે લાવું
એ તો એ તો તમે યાર લાવજો, વીસ જેવા લાવજો ને પોચ વધારે લાવજો, પચી લેતા આવજો.
પછી લાવું.
અને દાગીનો પૂછી લે, દાગીનો ને
હડો કહી દેજો દાગીનાનું.
દાગીનો ને
દાગીના તો આપણા જે સમાજમાં ચાલે છે એ લેતા આવજો, પણ તમારે ઘેર તમે ગમે જેટલા પહેરાવજો તોય ચાલશે.
બસ બરોબર. પણ થોડો કટકો રાખજો વરસાદ નો સારું. બસ
હા ભાઈ બધું ઓરીને તૈયાર જ રાખ્યું.
એટલે વરસાદ વરસાદ નો મને હાલ હમણાં ના પાડતો કે બંધ થઈ જા સાહેબ. કંકોળામાં આવતું નહીં વરસાદ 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 કરજો, સોય આવતું નહીં.
એટલે ખોટું પછી પબ્લિક હેરાન થાય.
છોકરો પેણશે મારા વરસાદમાં નહીં, એ ખુલ્લેઆમ એમાં તડકામાં પેણશે.
પણ પછી
તાણ હું નજીકનું દાળ એટલે વરસાદ એ તારા શા પછી ભેડા મારવાના આવું છે? એ લોકો ભેડા મારે, તું લે ભેડા મારે છે.
એટા નહીં, આ કોઈ ખગોવાલા આવે તો આપણે મહેમાન પરુણું હસવાય.
કશું આવે નહીં, કોઈ વરસાદ આવવાનો નહીં, લગી રે વરસાદ આવવાનો નહીં. હા
લડો ભાઈ, આ તો કીધું.
લ્યો મહેમાન હગા
આ ત્રીજી તો થઈ.
રજા લઈએ.
કચરાજી લ્યો તને અમે હો.
લડો કચરાજી આવજો. હા
અને પેલા મહારાજ હતા ને?
પણ હું કે જમીન જજો કા
ના ના હજી
ના જમવા નહીં રહેવું. આ મારું હજી પાછું અમે પંદર તારીખ અમે આ થઈ છે દસ હવે વધ્યા હવે પાંચ દાડા.
અને વેળા થતા આવજો પાછા હો.
એટલે પાંચ દાડામાં હજી મારા જે છોકરાનું લુગરો એ તો કહીને આવ્યો છું, લુગરો ને બુગરો ના તેને બધું પતી જાય.
પેલા મહારાજ ના હાલ દે.
હા રે કરી દો લો.
એક કિસ્સો દો કે કિસ્સો
હે
એકવીસો હાલ દે.
ચાલે આપણો બધા.
વધારે તો તારા હાલવાના ગુજા ને અગિયારસો.
એટલે મારા હાલ કે
લે આપડે પેલા મહારાજ મુહૂર્ત જોયું છે, શું કરું?
મહારાજ. ઓવો ઓવો
લ્યો હાલ છે.
સારું વે ભાઈ આવજો મેઠાજી.
રૂપિયો કાઢવો તો નહીં ને ઉપરથી.
આવજો હો કચરાજી.
હા
લ્યો કચરાજીને મેં કીધું પંદર તારીખ આપણે ફાઇનલ કરી બસ.
ફાઇનલ. અને વેળા થતા આવજો એટલે વકણ.
મુહૂર્ત નવ વાગ્યા તો નવ વાગે તો અમે આઠ વાગે જોન લઈને પહોંચી જાઉં.
હા હો હા હા આવજો હો.
હા એ હારું હો લેડો. એ હા લે બેટા, એ
હા
એ આવજો.
છોકરા કાઢજે પેલું સાધન કાઢજે.
દોડો બાઈક કાઢો ભાઈ.
લે એ હા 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 મને શિખર આ એવું પહેરાયું છે ને
અને હા સુઈ જજો કીધું હો. લે બા જઈજો. લે આ એક એકાદા છોકરાને આલજો કે.
કચરાજી હું કહેતો હતો વરસાદ જેવું રહે તો પેલો વોટરપ્રૂફ મંડપ મગાવજો.
હા બોલો. હા એ તો મેં સગવડ ઉપર કરશું.
બે બાજુ
અરે એ
વરસાદ વરસાદ કરે પણ નીકળો
એટલે મહેમાન પરુણ આપણને લઈને આવીએ તો પછી
અલે અલે લડ્યા વગર હાથવીને જો તમે લડ્યા વગર જો.
બંધ થા ના લડતા નહીં.
આ તો ખાલી ગમમાં. સારું
છોકરો અને આ બાજુ બે આ શિખર મોયો પહેરાયો છે ને, એટલે કેટલા પહેરવાનું આ પટ્ટા ને બટ્ટા લબડે છે.
તમે
બોલે જો
સારું આવજો.
આવજો તા.
હા કડવાજી આવજો.
એ આવજો. આવ એ કચરાજી આવજો. અને પંદર તારીખ હું વહેલો આઠ વાગે જોન લઈને આવી જાઉં.
હા પકડજો ભાઈને પકડજો. મારા ઓળખ્યા આયા છે, મોય મુહૂર્ત કરાય મોય વતન લડ લડ કરી.
તો આટલી ઘર છોકરો હુઈ ગયો તો
આ એનો બાપા હા ને અમાર વેવાઈ હોફળવાનું દમ લઈને હવે જાગ્યા, શું કરવાનું?
અડધા સોમાં બી હવા આવ્યું છે ને તમે
છો કોણ છું vaghubha?
આ જોઈ લે.
માં
ઓહો લે, આ તો ત્રણ ત્રણ એડો આલી હનો.
આ તો
એ ટેબા ઉપર
આ ગરોડીનો એડો નહીં હતો?
ટીંટોળી
હા, વખત ને
તું એ હું ભાઈ તારા.
વખતી તીધી ટીંટોડી
અને હું તો કહું આ તો હે વરસાદ આવશે એટલે કેવો ભારે વરસાદ આવશે તો આમ કોઈ નક્કી જ નહીં વરસાદનું. ના હોય ને તો ટીના, હું તો કહું તાર બાપાને કે મુહૂર્ત મુહૂર્ત જોડાય ના પાડ દો, આપણે કોઈ કરવું નહીં.
મુહૂર્ત
આ તો પૈસા બધા બગડશે ને, જમણવાર બમણવાર બધું બગડશે. આપણે કોણ આવે વરસાદ આવશે તો? કોઈ ના આવે ભાઈ.
ટેકરા ઉપર મેલ્યો છે પાછો.
એકરા પર.
તો એ ટેકરા પર મેલે ને તો જ આવે વરસાદ.
બે ભાઈ કહી દીધી તમારે કે ભાઈ ના કરો લગન બગન, આ તો હા
ના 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 પાડ દે ફોન લે હેડ
જો કહી જો
સાચી વાત છે, જોન બોન ફસાઈ રહ્યા નહીં વાઘુભા.
હેડ હેડ
જો ટેમ્પા બેમ્પા તણાઈ દરિયા જતા શું લેવાનું?
જો ના પાડી દે માં હેજો.
હેડ તાર મા બાપાને સમજાય.
એ હો મુહૂર્ત જોવરાય કે નહીં કરવા વિવાહ વિવાહ તાણું આવો તો આમ થોડું કરવાનું વરસાદમાં વિવાહ.
હું ના પાડતો તો લ્યા કે મુહૂર્ત જોરા ના લ્યા, આટલી ઘર શું હોઈ ગયો તો તાન છોકરો થજો પાછો એ વળી શિખર શો ખોવાઈ જાય છે શિખર.
કીધું તું કે લે મુહૂર્ત બરોબર તો છે, બરોબર તો છે. તું વરસાદ અલ્યા ભાઈ ચિકન છો એલા મેલા ખોટો તડકા તપીર ફૂટી છે.
અને એ બાઈક મેલો છો અલે છોકરો. હવે ઓય નહીં લાવો તડકાનો. આ ગરમી
કાલે ટીવીમાં જોયું છે, એવો ફૂટ્યો છે, એવો ફૂટ્યો છે ને.
કળવા ભાઈ કેવી ગરમી પડે છે ના.
અલ્યા ઉમાય ઉમાય
અરે
છોકરો રમવા આવ્યો છે ને.
શું કરતો કે? હે, શું કરતો તો?
લો લો.
હવે જો તારા કાકાનું લગ્ન લેવાનું છે પંદર તારીખ. તારે પપ્પાને કહી દે કે મારે લુગડો જોવું.
હા, અને મોહનથાળ ખાવાનો પાછો.
હા, પંદર તારીખ વિવાહમાં એડવાન્સ છે, જન્મ જવાનું છે.
હો
ચમ? હા, દોરે નહીં.
બાઈક મેલીને આ સોયલો મિલ પેલ બાજુ સોયલો મૂકે.
હા, મેલ્યો એ પેલે આપણી ભેંસો એ બાદ મેલ કે.
હા, એ બાજુ જ મૂકે સોયલો.
હા, બરોબર છે, બરોબર છે. તે ડોશી
માં
બે બે હું ભરલા ફોન ફોન ભરલા
પોણી તો નહીં, પણ આ સા પીને નીકળ્યો તો
ના અમે જઈએ.
તો શું
એટલે હવે ચા બા નહીં પીવી, હળો અમે જઈએ.
ઓય હોળીમાં છોકરો રમું છે ને, આ બે જણા શું જોવા છે એમ કઉ છું.
એ તો કશી બેસો બેસો
તમે હાલ નહીં જવો બ્રો. આ છોકરો સા પી અને પછી જો.
રવા દે ને, ચાવા નહીં કરું રાજ.
હવે કઉ છું આપણો ભાઈ આ પોત દાડા છે એટલે ખટકો કરો, પાછો
અરે સા પીને જો ને
હા,
વરસાદ બરસાદ આવે તો આપણે ફસાઈ જઈએ પાછા લગ્નમાં.
વાત સાચી તમારી.
તને વરસાદ વરસાદ ને બહુ ના પાડશું, બંધ થઈ જાય વરસાદ. કોને કીધું તને વરસાદ આવે છે?
એટલે આ પછી આવે તો શું કરવાનું? એટલે
હા, આવે છે હું કરવાનું, આવે તો હું કરવાનું છે.
ના આવો
અલ્યા
થોડો ચેતેલા
તું બંધ થઈ જા.
મેઠાભા, તમે તમે શું
ચેતેલા હારા
એમ કરજો ને
વરસાદનું નામ લે?
આખો દાડો હું મુહૂર્ત કઢાઈને આવ્યો છે ને વરસાદ આ ભોગા નહીં મારતો.
કરવા પેલું સાપડા જેવું નહીં કરતા, મંડપ એવું બનાવી
શું
હજુ તમારે બંધ જ
દો.
જઈ હતી લે, શું જઈ હતી?
નહીં રહેતું? શું કરીને આ
લુગડો શિવરાયો પંદર તારીખ નું મુહૂર્ત કઢાઈને આવ્યો છું.
બધું બંધ રાખો. કોઈ કોઈ માર પૈણાવો નહીં મારા છોકરા.
હા, શું કીધું?
બંધ રાખજો બધું, બંધ રાખો એમ કીધું. નહીં સંભળાતું?
લગન બંધ રાખો નહીં પેણાવો છોકરાને.
શેમ ભાભી પણ
શેમ એમ થઈ ગયો
વધારે પડતું ના કરો નાટક.
તો હું કતાણ પેણા દે શાંતિથી છોકરા વાત કરી છે તે
નહીં પૈણાનો મેઠા ભાઈ.
હા
આપડે વાઘુભાઈ નું ખેતર નહીં હોભળો, વાઘુભાઈ નું ખેતર નહીં તો
મજાક.
હવે
પેલી તીતડી આવે કા વખતી.
વખતીથી
તીતી એને તઈને એડા મૂક્યા, ઈએ પાછો ટેકરી
હા
ટેકરા ઉપર એડો મેલ્યો છે,
ઉપર, વાઘુબા ખેતરમાં, અને એ પાછો ટેકરી ઉપર મૂક્યા.
ચોકડ ચોકડ. તો ભાભી
વખતી નહીં, તું બકતી તી એના બંધ થા હવે.
હા ભલે ડોહા, બધી વસ્તુ તમારે ના ચલાય ચલાય કરો.
તે તે એડો મેલો શું થઈ ગયું?
ભાભી ભાભી મારી વાત સાંભળો.
એટલે વરસાદ વધારે હોય ડોહા.
જો ટીટોડી છે ને તે વખતથી એ એડો મેલે ને એટલે અઠવાડિયે વરસાદ હોય.
આવા આવા અને અને આવા એટલે આવા એટલે ભારે.
આ આ બધું કેવું છે બારે એટલે.
જબ્બર વરસાદ છે કો
તારા ભાઈએ આગાહી કરી હતી? ના ના, તારા
વખતી નહીં એડો.
ડોહા કોકનું માનવાનું રાખો
ભાઈએ આગાહી કરી હતી. બંધ થઈ જા. એ શી વખતી તી એડો મેલો?
ડોહા.
લે કરો બા.
મારી માની છોકરા
એ આવો
એ ડો
એ એડો છોડ દે, કુકડીને એડો મેલો. મારી હારી તમે તમે આ નાટક ચાલુ કરી નાખ્યું છે.
પણ ગોડા
પાપ લાગશે, આવું ના કરશો.
બનાવવાનું ધંધા છે. આ છોકરો પરણાવશે એટલે હરિયો કરવાની.
કોઈ કોઈ નહીં કરી, અમે જોઈ ના, હું જોઈ નહીં.
તે જોઈને શું થઈ ગયું? આજે નહીં, એ એડો છે, એ એડો ફોડી નાખો.
અરે
એ ડોહલાવ
એ પેલા ટીટુડીનો એડો ફોડી નાખશે. આ બહુ ખરાબ માણસ. લેજો
આ ખોટો પાપ લાગશે. હું તો આમ કરું છું.
મારી માની છોકરા આજે જોઈએ ટીટીનો એડો ને બેડો શક ફોડી નાખું. ના ના, એ હું આમ છે.
હું ચાલ્યા પણ યાર
ના, એમ થોડું ચાલે. નકમ પડે. એ મારા છોકરો પણ એના ચાલુ કઈ નાખ્યો.
શું ચાલ્યા મારી મારી છોકન
બાપા રવા દો કે પડે.
એ મેકી દે, એ ડફણું આલ દેજો, લાવજો
તમે આગળ જાઓ.
હું થયું લ્યા કરવા? હું થયું હું થયું પણ
તાણે.
તું આખા ગામમાં ફરી ફરીને એમ કે છે એડો મેલો આગો લે લ્યા છોકરા. હમણાં એક તને ધોલ આવ્યો હમણાં હાલ હમણાં બંધ
તો કે ડોહા
વાઘુભાઈ મોનતા નહીં.
થઈ જાવ તારે હાલ. આખા ગામમાં ફરી ફરીને કે ટીટોળી એડો મેલો છે, શો મેલો છે?
હું થયું પણ?
લાઈને ફોડી નાખવા છે ને.
એટલે એ ટીંટો એડો ફોડતો ના હોય, તમે લેટ ઉઠ્યા છો એટલે કોઈ ટીંટો એડો ફોડી નાખવાનો?
નહીં,
એટલે આ એડો મેલો એટલે કોઈ વરસાદ આવી જાય?
અલ્યા વરસાદ આવશે.
છોકરો પરણાવું છું, વધારાનું નાટક ના કરતો. એ છોકણ છે એડો ખાલી બતાય ને મને.
અલ્યા એડો ફોડી નાખે ને તો ભૂસે મરી જહો, વરસાદ નહીં આવે તો.
હો ના આવતો, મારા છોકરો પરણાવશે એટલે
તાને તમે
પણ છોકરો પછી નહીં પરણાયા, છોકરાને ઉતાર નહીં, એને ઉતાર નહીં, તમને હેનું આટલું બધું
પરણાવું છું. નહીં પે આતાર પે આ ટાવર યુગ છું. ધોળા આયા છે ધોળા, વાત કરશે તે. તું બંધ થઈ જા.
એ વૈશાખ મહિના શું કરતા હતા તે પાછલા પંદરમ જાગ્યા છો છેલ્લા જેઠ મહિનામાં.
આમાં વેવાઈ જાગ્યો. હવે એને શું બંધ કરી નાખું?
તાને તાને વળી ટીંટો એડો તો ફોડતા જ ના.
એની વાંચો બંધ કરી નાખું?
ના ભાઈ, ટીંટો એડો ફોડતા ના બેઠા કહી દેજે.
ફોડવાનો
કળવાભાઈ મારી વાત સાંભળો.
તાને
તમે તમારા સવારથમાં ટીંટોડીનો એડો ના ફોડો, ખબર પડે છે તમને?
તાને
નહીં ફોડવો, નહીં ફોડવો, નહીં ફોડો હેડ.
તાણે તમે ઉઠ્યા છો તાણે
અને હું જોઉં છું મારા છોકરાને વિવાહ કરું અને શું વરસાદ આવે હું જોઉં છું.
હોભળ તો ખરો, રવા દે લે. એ હવે વરસાદ આવું આવું.
હું વિવાહ કરું છું, તારા તારા આ બોત આવજે, ના બોત તેલ લેવા જજે જા. મારા છોકરાને વિવાહ કર, હું જોઉં છું વિવાહ. અને આખા ગામમાં ફરી ફરીને તું આ નાટક કરાવે છે. તું હાના રીસે બાર મારા છોકરાને વિવાહ કરવામાં?
અલ્યા ટીંટોળી એડો મિલે છે, હું કરી છે બરું એ ટેબા પણ મિલે, વરસાદ તો આવશે.
એ ટીટોળી મીટોળી
હાચું કે હા બાપડા, હાચું કે હા.
તાને
તું બંધ થા કે હમણાં હાલ હમણાં તારા હમણાં હાલ હેડ જા.
કડવાભા કડવા
ના ના બકાય નહીં.
એ હોભળ, ઉભું રહે, પછી તારો વિવાહ કરવા હોય કર ને ના કરવા કોઈ ના. પણ હોભળ, ટીંટોડીને ઉપર હું કહું એ અડો પર ઈ કરી દે તું.
નહીં ફોડવા મારે,
મારી વાત હોભળ,
તાણ
મારે છોકરો પરણાવ એટલે પરણાવ.
મારી વાત હોભળ, પછી તારે જવું કરવો વિવાહ કરવા જ કર.
હા કરે તું કેન હું કરે વિવાહ કરે કરે ને કરે.
અલ્યા મારી વાત તો હોભળ, વરસાદના વરસાદના ટાઈમ વરસાદ આવે છે, તમે તમારા સવારથમાં એ ટીંટોળીને હેડો પડો છો.
હું એ નહીં ફોડવા મારે, પણ હું એ જોઉં છું કે અમે શેવો વરસાદ આવે છે, છોકરો પરણાવું છું પરણાવું છું પરણાવું છું.
અલ્યા કશું શાર નહીં આવે લ્યા.
કોણ આવતો
હેડજો હેડજો
હારું ભાઈ,
કોઈ સાર ના આવતો.
હેડો ઘેરે હેડજો.
અમે તો શું કહીએ હવે.
અલ્યા વરસાદમાં પેલા મોહનથાળમાં
તું આગળ થાય, આગળ થાય, તું હેડમાં કમળા હાલ દોલાય.
જફા કુટા હેડો કે નહીં કોઈ?
અલ્યા કરવા
બસ બધા ધોલાવા છે
ઈવન ઉલે કે છે મોટા.
દે છો, હવે વિવાહ કરે છે.
જેને ધોલાય ધોલાય કરો હતી.
ચલો વાઘુભાઈ, આ તો નહીં હટીલો માણસ છે.
હેડ.
હોય યાર તો વિવાહમાં ખબર પડે.
એ હું તને એ કંકુતરો છપાવું છું ને એ આખા ગમે ગોમ ફરી ફરી ફરીને લે અને છોકરો પહેણાવું છું. હું એ જોઉં છું કે વરસાદ આવે છે.
હારું ભાઈ, ના ભાઈ, હાલ ભાઈ ના ભાઈ, જો ભાઈ ના ભાઈ, શું કહીએ
મંડપ બોતાઈ દેવાનો.
વાત સાચી બાપા, આપડે શું હોય અમારે ઈવન લેવા દેવા
તાણ તાને ટીંટો એડો થોડો હું ફોડવા દેતો હું બાપની પાપ લાગવા.
તાન આપડે શેઠાઈ માં પાહો.
એ પણ ટેબા પર આપણે તો કીધું કે લ્યા વરસાદ ભયાનક વરસાદ છે, ભારે વરસાદ છે, છોકરા પહેરાવા તો છે, બહુ નુકસાન આવશે, આપણે એટલું કીધું.
વાત વાત સાચી બાપા, ઉપર હારું કીએ એમાંય ખોટું લાગે.
સારું ભાઈ, એના છોકરાના વિવાહ કરવાના છે, કરવા દે, એને પસ્તાવ પડશે. હેટ આવ.
જહે મંડપ.